બધાને રામ રામ.
રામ રામ.
ખરેખર મારે અહીંયા 3 વાગે પહોંચવાનું હતું. મારું વતન ગોંડલ. ગોંડલથી અહીંયા પહોંચવાનું વચ્ચે જસદણમાં વરસાદ વધારે હતો. થોડો ઘણો તમારે કદાચ અગવડતા થઈ છે, તો તમે બેસવું પડ્યું. પણ આમે વરસાદવાળો માહોલ છે, એટલે ખેતરમાં કોઈને હાથી હાલે એમ નથી. અહીંયા જેમ વાત કરી એમ આજે જે આપણે બધા ભેગા થયા છીએ, સવારાજ સંસ્થા અને રિલાયન્સ ફાઉન્ડેશન વિછિયા અને જસદણની અંદર ઘણા બધા સમયથી કામ કરે છે. ખેતીવાડી ઉપર કામ કરે છે, પાણી ઉપર કામ કરે છે, બહેનોની અમુક જે મંડળો છે એના રિલેટેડ કામ કરે છે. આજે આપણે જે ભેગા થયા છીએ એ તમારા ગામની અંદર જે જે પાકોનું વાવેતર છે, એમાં મુખ્ય પાકો ગણીએ તો મગફળી અને કપાસ. મગફળી વધારે વવાણી ને, પછી કપાસ હશે અથવા તો કોઈ થોડું ઘણું બકાલાનું જે વાવેતર. હમણાં હું આવ્યો તો ટમેટીના એક બે ઘેરા ક્યાંક દેખાણા હતા. હા, તો આની અંદર શું શું ધ્યાન રાખવાનું છે એના વિશેની વાત. પહેલી જ વસ્તુ એ છે કે છેલ્લા 8-10 દિવસની અંદર જે કંઈ કુદરતી વરસાદ અને પવન, આ બે વસ્તુ જે ભેગી થઈ એનું કદાચ આ વિસ્તારની અંદર કેટલા ઘણા અંશે નુકસાન છે એ ખ્યાલ નથી મને, પણ મરચી પાક જે છે, ગોંડલ છે તો ગોંડલની અંદર મરચીનું પુષ્કળ વાવેતર થાય, ત્યાંની 30% મગફળી ફેલ થઈ, મરચી ફેલ થઈ, ઊભે ઊભી સુકાઈ. એનું કારણ કદાચ વરસાદ ગમે એટલો પડે તો એ ના નડે, પણ પવન સાથેનો વરસાદ જ્યારે પડે ત્યારે એ છોડવાને હલબલાવીને એના મૂળિયા તોડી નાખે અને છોડવો જે છે એ સુકાઈ. આવી જ રીતનું અમુક અંશે કપાસમાં એ બન્યું છે. તમારા ખેતરનો આખો જે કપાસ હશે એ કપાસમાં ખેતરનું પાણી જ્યાં ભેગું થયું હશે અને ત્યાં પાણી ભરાઈ રહ્યું હશે તો ત્યાં થોડી ઘણી જગ્યાની અંદર કદાચ તમારા કપાસના છોડવા થોડા સુકાણા હશે. અને જે ટમેટીનું વાવેતર જેને છે અથવા તો શાકભાજીનું વાવેતર છે એમાં કદાચ ગુવારે આવી જાય, એ જે પાકો છે એની અંદર પણ મહદઅંશે નુકસાન થયું. પહેલા પાકની વાત કરું તો મગફળી. મગફળીની અંદર અહીંના જે વિસ્તાર છે એની અંદર 20 નંબર, 22 નંબર, ગિરનાર 4, એ સિવાય બીજી કોઈ જાત વવાય છે? 32 નંબર. આ 3-4 મગફળીની જાતનું વાવેતર આપણે કરીએ છીએ. જે કંઈ પાછતરા વરસાદ જ્યારે હોય ત્યારે 20 નંબર, 22 નંબર, 32 નંબર, ગિરનાર 4 આવી જાતો જે છે એને નુકસાન ઓછું. મગફળીના પાકને આ વર્ષે આપણે વાત કરીએ તો જનરલી અહીંયા થોડુંક વરસાદનું પ્રમાણ ઓછું હતું. મનુભાઈ હમણાં જ મને વાત કરી કે આ જે 10 દિવસમાં વરસાદ થયો એના લીધે થઈ અને આપણા બધા પાક બચી ગયા, નહીંતર તો એને પાણીની ખેંચ હતી ને એવું કંઈક હતું ને. તો એનો તમને થોડો ફાયદો એ દેખાય, બીજા વિસ્તારની અંદર જ્યાં વરસાદ વધારે છે, જેમ કે જુનાગઢ, જામનગર, દ્વારકા, થોડો ઘણો રાજકોટ જિલ્લો, ત્યાં મગફળી પાક જે છે એ એવો પાક છે કે એને વાવેતર કર્યા પછી 25થી 35 દિવસનો મોલ થાય મગફળી. તમારી મગફળીના ખેતરમાં સુયામાં કન્વર્ટ થયા. આ એ વાત. અત્યારે હવે મગફળીમાં તમારે શું ધ્યાન રાખવાનું? કાલની તારીખે તમે તમારી વાડીએ જાઓ એટલે ચાર ઓબ્ઝર્વેશન કરવાના, ચાર અવલોકન કરવાના. પહેલું અવલોકન એ છે, 1, 2, 3, 4 જગ્યાએથી આખા ખેતરમાંથી 5 વીઘાની કે 10 વીઘાની મગફળી હોય તો થોડી થોડી જગ્યાએથી 4-5 છોડવા ઉપાડવાના. છોડવા એ ઉપાડવાના છે એ રીતે કે અત્યારે જમીન ભીની હોય, 20 નંબર મગફળી હોય તો એને કોઈ જાતની છોડવો ખેંચી નથી લેવાનો, હુયા છે એ બધા તૂટી જાય એમ. એને પોલા પોલા હાથે જેટલા હુયા છે એ બધા ઉપાડી અને એને ઉપાડો. એટલે તમને એક આઈડિયા આવે કે મારી મગફળીની અંદર ફાલનું પ્રમાણ કેવું છે. ઓછું હોય તો હજી તમે જે મગફળી વાવી છે એની અંદર આપણી પાસે હજી 50 દિવસનો સમય છે. કેટલો? 50 દિવસનો. અને કદાચ ફાલ ઓછો હોય તો હજી એની માવજત કરી શકે. કારણ કે ગઈઢિયા કહેતા એમ 20 નંબરના બધી મોડી જે જાત છે એમાં દહિયા બારહિયા પોપટાએ થાય, થાય ને? એમાં તમારે અવલોકન શું કરવાનું છે? છોડવો ઉપાડી અને પોપટાની અંદર પહેલાં તો ક્યાંય રાતા ડાઘ નથી એ જોવાનું. પોપટો તમે જોવો, છોડવો ઉપાડ્યો હોય છે, પોપટા છે ને જાંબલી કલરના રાતા બજર જેવા ટપકા ટપકા છે, એક આ જોવાનું. બીજું, પોપટામાં ક્યાંય હોલ નથી એ જોવાનું. કારણ કે અળસિયા જેવી, અળસિયાથી પતલી અને અળસિયાથી ટૂંકી આવી એક જીવાત જમીનની છે જેને વાયર વોમ કહેવાય. એ વાયર વોમ જે છે એ એનું કામ જ એ છે, પોપટામાં હોલ પાડ્યા એટલે અંદર પાણી કરી જાય, અંદર જે દાણા છે એ પેલા પોપટો ઓલો થઈ જાય. એક એ ધ્યાન રાખો. બીજું, પોપટો જેમ ખિસકોલી ખરકોલે ને એવી રીતે ખરકોલાયો નથી એ જોવાનું, તો મુંડા બાપાના લક્ષણો છે. ત્રીજી વસ્તુ જે છે એ પોપટાની અંદર, પોપટામાં ઉપર તમને ઉપસેલા ડાઘ જોવા મળે. ઉપસેલા ડાઘ એટલે કેવા કે આપણે લીંબુ લેવા ગયા હોય, લીંબુ ઉપર કેવા ઓલા ડાઘ આવે ઉપસેલા, ઘણા જોયા, એવા પોપટામાં ડાઘ દેખાય તો એ કૃમિનું નુકસાન. એટલે ચાર વસ્તુમાંથી આપણા મગફળીના છોડવા જે ઉપડ્યા એમાં આવો કોઈ વાંધો છે કે નહીં એ તમારે નજર કરવાની. જો એમાંથી કંઈ દેખાય તમને, પોપટામાં હોલ દેખાય અથવા તો ખાધેલું દેખાય તો મુંડા અથવા તો વાયર વોમ છે, એના માટે થઈ અને તમારે રેતી હારે અથવા તો છાણિયા ખાતર અને રેતી હારે બજારની અંદર લેમડા સાયલોથ્રીન દવા મળે, બરે, હાથ બરે નહીં, છાંટીએ તો બરે મોટું એ, અથવા તો ક્લોરોપાયરીફોસ જે છે એ પાવડર ફોર્મમાં આવે, એને રેતી હારે મિક્સ કરીને ઉડાડી દેવાનો. કોને આ ખર્ચો કરવાનો છે? જેને પ્રમાણ વધારે હોય એને. તમે 10 છોડવા ઉપાડ્યા હોય, એ 10 છોડવામાંથી એક જ છોડવામાં એક જ પોપટો રાતો હોય તો એ ભલે હોય, એના માટે કંઈ મથવાનું નથી. વધારે પડતા છોડવામાં આવો પ્રશ્ન દેખાય એને આ ખર્ચો કરવાનો. એ એક વસ્તુ થઈ. બીજું તમારે એ જોવાનું છે કે આપણે મગફળીની અંદર વધ અટકાવીએ, હે? તમે એગ્રોએ દવા લેવા જતા હશો તો વધ અટકાવવાનું દવા આપતા હશો. હવે ત્યાં પાછી પાડવાની, ત્યાં આપણે ઘણા ખેડૂતો એના પરિણામ સારા જ મળે. હકીકતમાં સારી જમીન હોય, તમારા બધા પાસે પશુપાલન છે, એટલે છાણિયું ખાતર નાખ્યું એટલે વગર ખાતરે એ માંડવી છે એ લફરા કાઢે જતી, એને ઊભી રાખવી પડે. એને ઊભી રાખીએ તો ઉપરનો વિકાસ ભૂલી અને નીચે ફાલ નીકળે. ત્યાં ભૂલ ઈ થઈ જાય છે, પાછી પાડે છે પણ અમુક કોઈ ઝાટકીને પાછી પાડે. વાડીએ ગામમાં બેઠા હોય ને સાંજે ઓટલે બેઠા બેઠા વાત કરી, મેં તો 10-10 પલટાર મારી દીધી, જોખું ન કાઢવા, આવી વાતો આપણે. એ વસ્તુથી રિઝલ્ટ તો મળી જાય. તમે એક વખત મારો એટલે એનાથી જે કંઈ હુયો નીકળવાનો હોય તો નીકળી જાય, પણ પછી બધું ઠપ થઈ જાય. નો તમને નવી ફૂટ દેખાય, નો નવો આંગો દેખાય. માર્યા પછી તમે 25 દિવસ પછી ઉપાડો તો એમ થાય કે આજે અગાઉનો જે હુયો નીકળવાનો હતો એ નીકળી ગયો, પછી એમાં કંઈ દેખાતું નથી. તો અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે વિકાસ અટકાવવો જરૂરી છે, પણ ધીમે ધીમે અટકાવવો, સીધો નહીં. તો એના માટેનું આયોજન કરવાનું. કોઈને કદાચ આવો પ્રશ્ન હોય, તમે થોડો ઉપાડ્યો ને તમને એમ લાગે કે આમાં નવી ફૂટ બૂટ કંઈ દેખાતી નથી, તો નીકળ્યું પાછી જ પાયડા કરવાનું નથી, તો એનું પાછું નવું સર્જન કરવું પડે. એના માટે થઈ અને 05234 ખાતર આવે છે એને પંપે 100 ગ્રામ નાખવાનું, બોરોન પાવડર આવે છે એને પંપે 25 ગ્રામ નાખવાનું, અને જે કોઈ જગ્યાએથી તમે દવા લેતા હોય એને સારું ફ્લાવરિંગ નીકળે, સારી ફ્રૂટ થાય એના માટેની દવા એની પાસે હોય, આ વસ્તુ મારવાની છે. આ એક આ વસ્તુ. એનાથી આગળ હાલીએ, હજી મગફળીમાં હું ધ્યાન રાખવાનું છે, મેં પોપટા રાતા થવાની વાત કરી. થોડો ઉપાડો ને પોપટો તમને રાતા ડાઘ દેખાય, જેને વધારે દેખાય, એક બે દેખાય એમ કંઈ કરવાનું નથી. વધારે દેખાય એનો મતલબ એવો થયો કે આપણી જમીનમાં જ્યાં કુયો અંદર જાય છે, આખા ખેતરમાં નહીં, ક્યાંક ક્યાંક હશે વધારે, જ્યાં કેલ્શિયમનો ભાગ અથવા તો કેલ્શિયમ ઓછું છે, ત્યાં જે હુયો બેઠો છે ત્યાં પોડ રોટ નામનો જે રોગ છે, આ જાંબલી થવાનો પ્રશ્ન વધારે દેખાય. એના માટે બે ઓપ્શન કરી શકાય.
કાં તો આપણે એની કેલ્શિયમ તત્વ ખાતરના રૂપમાં જમીનમાં આપવું પડે અથવા તો છંટકાવના રૂપમાં. જ્યારે તમે આગળ છંટકાવ કરવા માટેનું વિચારો ત્યારે તમારે ભેગું પ્રવાહી કેલ્શિયમ જે આવે છે, જે કંઈ દવાનો રાઉન્ડ મારવાના હોય એમાં ભેગું પ્રવાહી કેલ્શિયમ પંપે 40 કે 50 ml પ્રમાણે નાખવાનું છે, જેથી થોડી ઘણી શરૂઆત હશે એ સુધરી જાય. હવે કોઈ ખેડૂતને માંડવી સારામાં સારી, એને એમ જોતા છોડવા બોડવા ઉપાડ્યા ને એને એમ થાય કે 30 મણ ઉપરનો પાક થાય એમ છે, 30 મણ માંડવી થાય ને, હે, અને એને ચાલીએ થતી છે, એમ થાય કે 30 મણનો પાક આવે એમ જ છે અને થોડા ઘણા પોપટા એ રાતા દેખાય છે. હજી એને એમ થાય કે મારે આની અંદર સારી માવજત કરી અને સારી ક્વોલિટી બનાવવી છે. એવા ખેડૂતોએ મગફળીની અંદર જે આ 20 નંબર, 32 નંબર કે 22 નંબર તમે જે વાવેતર કર્યું છે એમાં હજી 10થી 12 દિવસ પછી કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આપે, વીઘે 3થી 5 કિલો પ્રમાણે જેવી જમીનને જરૂર, એની સાથે સુપર દાણાદાર ખાતર મિક્સ કરી અને ઉડાડી. એ તમે ઉડાડી દેશો એટલે એકેય જે રાતો પોપટો થવાનો પ્રશ્ન છે એ નહીં થાય. અને જ્યારે તમે મગફળી કાઢશો ત્યારે તમારો જે ઢગલો છે છેલ્લેથી ધોરો ખોબાણ જેવો છેટેથી લાગશે, એક પણ પોપટો ભૂખરો નહીં. અત્યારે તમે ઉપાડશો ને તો આમ સફેદ નહીં હોય, ત્યારે તમને સફેદ દેખાય. તમારી અહીંની જે જમીન છે એ આમ પર્વતાળ જમીન છે, એટલે કદાચ બની શકે તમારે એની જરૂર પડશે નહીં, કારણ કે આ જે જમીન એટલે કદાચ આ પ્રશ્ન તમારે નહીં આવે, પણ જોવું કોઈને એવું દેખાય તો એ તમે કરી શકો. આનાથી એક સ્ટેપ આગળ જાઓ. પછી મગફળીની અંદર તમે જે કંઈ મહેનત કરી, કોઈને 20 મણ થાય એમ હોય, કોઈને 25 મણ થાય એમ હોય, કોઈને 40 મણ થાય એમ હોય, તમને એમ થાય કે હવે મારે મગફળી 20 દિવસમાં ઉપાડી લેવાની છે અથવા તો 15 દિવસમાં ઉપાડવાની છે, અને તમે ત્યાંથી વાડીએથી ઘેરે આવ્યા અને છોકરાઓને ખાવા માટે 4-5 છોડવા ઉપાડતા આવ્યા, એટલે છોકરા શું કરશે? હારા હારા પોપટા ખાઈ જાય, ગભોલા ગભોલા થઈ. આવું જ કરીએ ને, આવું જ થાય ને. એ ખાઈ ગયા પછી તમને એમ લાગે કે આ 5 છોડવા હું જે ઉપાડી આવ્યો એની અંદર આ ગભોલાનું જે પ્રમાણ છે એ વધારે છે, તો તમારે 15 દિવસની વાર હોય અથવા તો 20 દિવસની વાર હોય ત્યારે પંપને પાછો હાથમાં લેવો. હકીકતમાં જ્યારે પંપ મુકાઈ ગયો હોય ને, આપણે પંપ લઈને જઈએ તો કોઈ મૂર્ખા કે ગયેલા હવે હું આ લીધી થાય ને. એ સમયે તમારે 20 દિવસની વાર હોય ત્યારે તમારે પંપ લેવાનો છે. એમાં જ્યાંથી દવા લેતા હોય એમ કહેવાનું છે, જિબ્રેલિક એસિડ કરીને આવે, તમે વૈધ કરાવવા માટે ઓલી પડીકી વાપરતા હશો, એને એક પડીકીમાંથી 4 પંપ, નાની પડીકીમાંથી ભેગું એક રિફંડ પાવડર કરીને બજારમાં મળે છે, એને પંપે 40 ગ્રામ. અને જો થોડો ઘણો ક્યાંય રાતડ દેખાતું હોય તો ડાયથેન પાવડર આપણે જીરામાં વાપરીએ ને, એ ડાયથેન પાવડર પંપે 50 ગ્રામ. આ ફુવારો તમારે ઘાટો કરીને મારવો. એ તમે મારશો 20 દિવસ અગાઉ, એટલે જે સમયે મારશો ત્યારે જોઈ લેવાનું કે પોપટો જે અગાઉનો મોટો પોપટો હશે એ તમારા એક અંગૂઠાથી ખુલી જતો હશે દબાવ. આ મારી અને 12 કે 15 દિવસ પછી પાછો છોડવો ઉપાડી આવવાનો. એ જે મોટો પોપટો હશે એને ખોલવા માટે આ અંગૂઠાનું બળ ઓછું પડશે, તમારે બે અંગૂઠા ભેગા કરવા પડશે ત્યારે એ પોપટો ખુલશે. જે ઝીણી ભોગળની મેં વાત કરી એની અંદર દાણો ભરાઈ જશે અને ઓટોમેટિક છેલ્લા 15થી 20 દિવસમાં તમારે એક વીઘે 1 મણથી લઈ અને 1.5 મણ સુધીનો વીઘે ઉત્પાદનનો વધારો આપશે. આ કોઈ હું જે નીકળા ફાંકા જીતતો નથી, બધું અનુભવેલું રિઝલ્ટ ખેડૂતોને અપાવેલી વસ્તુની વાત કરું છું. આપણે ક્યાંક ને ક્યાંક આમાં પાછા એટલે રહી જઈએ કે કદાચ આપણી પાસે એના જ્ઞાનનો અભાવ હોય અથવા તો ક્યાંક આપણે આળસમાં જતું હોય અથવા તો આપણે જે ખર્ચો કરીએ એ અવરો થઈ જતો હોય. ખર્ચો તો બધાય કરવો જોઈએ, બધાય ઉત્પાદન કાઢવું જોઈએ. આ એક ધ્યાન રાખવાનું. આ આખી મગફળીની વાત. હવે પછીનો જે આગળનો આપણો પાક છે કપાસનો પાક. કપાસ આવ્યો ને બધાય? અત્યારે લગભગ તમારો બધીનો કપાસ 2 ફૂટથી લઈને 4 ફૂટ લગીનો હશે.
હા.
મોટા થઈ ગયા, બહુ મોટા થઈ ગયા છે. કપાસની અંદર અત્યારે એ ધ્યાન રાખવાનું છે કે હવે જેવી વરાપ થશે એટલે તમે કદાચ ખાતર વાવવાનું આયોજન કરશો, આયોજન આવશે ને, એની અંદર તમારે વરાપ થયા પછી વાવવાનું છે. અત્યારે કદાચ કોઈ પાણી લાગી ગયું હોય, ઉડાડવું હોય તમે મોરસિયું કે એમોનિયા ઉડાડી શકો, એ કંઈ વાંધો નહીં, એવું થોડું યુરિયા નાખી શકો. પણ જ્યારે વાવવાનું આયોજન કરો ત્યારે ડીએપી વીઘે 12થી 15 કિલો પ્રમાણે, જેવી જમીન, બરવારી જમીન હોય 10 કિલો 12 કિલો કરવાનું, નબળી જમીન હોય તો 15 કિલો. એની હારે પોલીહેલાઇટ કરીને ખાતર આવે. તમે વિછિયા જાશો અથવા તો નજીક બીજું મોટું થાય છે જ્યાં પણ ખાતરનો ડેપો હોય છે ત્યાં પોલીહેલાઇટ છે. એમાં પોટાશ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર આ ચારેય તત્વો આ ખાતરમાં આવી જાય. 25 કિલોની બેગ આવે, 925 રૂપિયાની આવે. એને ડીએપીની હારે મિક્સ કરી અને તમારે વાવવું, એટલે એને પોટાશે મળશે, કેલ્શિયમ મળશે, મેગ્નેશિયમ મળશે અને સલ્ફર. ડીએપી તમે વાવશો એમાંથી ફોસ્ફરસ અને નાઇટ્રોજન મળશે. આ પૂરું ભાણું એને મળી જાય. ઓલું નહીં તો શું થાય, આપણે નકરું ડીએપી વાવી આવતા. આ વસ્તુ કરવાની છે. એટલે છોડવો તમારો લાંબા સુધી ટકશે, વરસાદ વરસાદ આવશે તો એનો ઘાને ઝીલી શકશે. આ એક વસ્તુ.
બીજું એક જે ધ્યાન રાખવાનું છે એ છે કે કપાસની અંદર અત્યારે અમુક અમુક ખેડૂતો તમે ખેતરમાં જાશો તો લીલી પોપટી છે, થોડા ઘણા અંશે વધારે હશે, થ્રિપ્સનો થોડોક એટેક હશે, ચૂસિયાનો એટેક હશે. એ એક તમારે તમારી રીતે કયો જીવાત દેખાય છે એના આધારે તમારે દવા લેવાની. એમાં તમારે વધારાનું એક એડ કરવાનું એ છે, જે ખેડૂતને 4 ફૂટનો કપાસ થઈ ગયો હોય એવા ખેડૂતોનો ફાલ તો બધો ખરી ગયો, તો એ બધો ખરી ગયો, લગભગ બહુ નહીં હોય, જે વાવી જાય તો પાછું નવું સર્જન કરવું જોઈએ.
કરી.
એને પંપે 15થી 20 ml પ્રમાણે ચમત્કાર કરીને જે દવા આવે છે એને પંપે 15 ml પ્રમાણે કે 20 ml પ્રમાણે નાખવાની, અથવા તો બાયર કંપનીની ઇગ્નિટસ કરીને દવા આવે એને પંપે 7 ml પ્રમાણે નાખવાની. તમે જે કંઈ ચૂસિયાની ફૂગની દવા લઈ આવો એની હારે તમારે આ નાખવાનું. બીજું એક તમારે એ કરવાનું છે કે આ એક વખત છંટકાવ કરી દીધા પછી હજી કપાસમાં તો લગભગ તમે 10, 12, 15 દિવસે 7-8 રાઉન્ડ તો મારશો. એમાં મેગ્નેશિયમ સલ્ફેટ જે ખાતર આવે છે, મેગ્નેશિયમ સલ્ફેટ,
હા
સલ્ફેટ.
કપાસ જાંબલી થવાનો ચાલુ થાય ને એટલે આપણે થેલીઓ લઈ આવીએ બધા અને નાખીએ.
હા. ના ના, આપણે નથી.
એ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરને નીચે નથી નાખવાનું, એની 5 કિલો કે 10 કિલોની થેલી લઈ આવવાની છે, વાડીએ રાખી દેવાની છે.
તો નહીં હોય, આ મસ્ત બોટાદ કોઈ અમને લાગે.
જ્યારે પણ છંટકાવ કરો ત્યારે ભેગું 1.5 મુઠ્ઠી નાખો પંપમાં, તેમાં પંપ 100 ગ્રામ પ્રમાણે ગમે ત્યાં તમે દવા મારો.
હમ.
આજ દવા મારી હોય તો આજે નાખી દીધું, દવા મારી એનું રિઝલ્ટ નથી પડ્યું, ચૂસ્યો પાછો આવી ગયો, 5 કિલો પાછી મારો છો, ઓલું જે પડ્યું છે ને 10 કિલો એમાંથી 100 ગ્રામ નાખો.
એ.
5 કિલો 10 કિલોનું પેકિંગ લઈ આવ્યા છે મેગ્નેશિયમ, એની અંદરથી પેલા પંપ થાય 1 કિલોમાંથી 10 થાય, પંપ થયા, કોકના 10 પંપ આવતા હોય તો પાકી જાય, પાકી જાય ને 10 રાઉન્ડમાં. એટલે જ્યાં આપણો ખર્ચો અવરો જાય છે, નીચે જમીનમાં તમે આપશો તો કપાસ ઉપાડશે નહીં, એને તમે ઉપરથી છાંટશો મેગ્નેશિયમ તો એ તમને સારામાં સારું રિઝલ્ટ આવે. તો આ જે છે એ કપાસની વાત છે. એ સિવાય કપાસ માટે કપાસની અંદર જેણે વાવ્યો છે એ લોકોએ મહેનત કરવાની, કારણ કે કપાસનું વાવેતર બહુ ઓછું થયું છે. જે ઇન્ટરનેશનલ ડેટાઓ આવે છે એ મુજબ અમેરિકા જે છે કે ત્યાં પણ અમુક અંશે કપાસના ઉત્પાદનની ઉપર અસર થઈ. તો એમાં આપણે આ વખતે માવજત કરી અને ઉત્પાદન સારું લેશું તો એમાં પણ સારા સંકેત થઈ શકે. આ કપાસની વાત થઈ. ગુલાબી ઈયળ માટે ફેરોમેન ટ્રેપ છે, સોલાર લાઇટ ટ્રેપ છે, અથવા તો 10 અમાસ અને પૂનમના દિવસે તમે જ્યારે છંટકાવ કરો તો એમાં ઈંડાનાશક દવા છે એનો ઉપયોગ કરવાનો, આ બધી વસ્તુનું તમારે એમાં આયોજન કરવાનું.
આ સિવાય શેનું વાવેતર છે? હા, કપાસની અંદર ડોકા કાપવા, ડોકા કાપીએ ને, તમારો કપાસ 4.5-5 ફૂટનો થાય, 5 ફૂટની આજુબાજુ, 4.5 ફૂટનો, ત્યારે ઉપરથી ડોકું આપણે એનું કાપીએ, ખાલી ઉપરની જ ફૂટ પછી અમુક છે ને વેત વેત ઉલાર નાખે, એટલી બધી ઉલારવાની જરૂર નથી. ખાલી ઉપરનો જે ભાગ છે એને થોડોક તમે કાપશો, એને ડીટોપિંગ કહેવામાં આવે. ઉપરની ટોપને પૂરી કરવી એટલે કે ડીટોપિંગ, સાદી ભાષામાં ગુજરાતીમાં ડોકા કાપવા. એ કરવાથી શું થાય કે ત્યાંથી બીજી ડાળી ફૂટે અને છોડનું જોર જે છે એ થોડુંક બીજી ડાળીઓમાં કન્વર્ટ થાય, એટલે ત્યાં ફાલ સારો લાગે. ઉપર ત્રણ જે ડાળી ફૂટે ત્યાં ત્યાં અલગ અલગ ત્રણ ત્રણ ચાર ચાર જે છે એ ચાપખા લાગે, એનો આપણને ફાયદો થાય. પણ એ જે છે એ વહેલું કોઈ નથી કરવાનું, કપાસની હાઈટ થયા પછી કરવાનું છે. નહીંતર ઘણી વખત એવું થાય કે ભાઈ ત્યાંથી ઊભું રહી જાય એટલે પછી સાઈડમાંથી જે ફૂટવાનું હોય એટલું ફૂટે, પછી પાછું થપ થઈ જાય. એટલે હાઈટ 4.5-5 ફૂટે પહોંચે પછી એ કરવાનું છે. આ સિવાય બીજું કંઈ વાવેતર હોય અને એમાં કંઈ પ્રશ્ન હોય તો પૂછી. શાકભાજીમાં શું શું વાવીએ છીએ? તુવેરનું વાવેતર. સરસ. તુવેર મગફળીની વચ્ચે વાવો છો કે પછી અલગ અલગ જ વાવો છો? તુવેરની અંદર તમે જાત તો બધાએ લઈ લીધી છે, BDN2 છે, વૈશાલી છે, પછી અત્યારે મહારાષ્ટ્રની અમુક વેરાયટીઓ ચાલે છે. એ જે કંઈ વાવેતર કર્યું, તુવેરમાં એક વસ્તુનું ધ્યાન રાખવાનું, ધૂળ વાવવાનો ચાલુ થાય, ધૂળમાં ખબર પડે પવન આવે ત્યારે એમાં ફાલ લાગે. અમુક વહેલી પાકતી જે જાતો છે અથવા તો જેને ઢાળવાળી જમીનમાં વાવી પાણી નીતરી જતું એવા લોકોનો ફાલ વહેલો આવે એ વાત અલગ, પણ એક ધારી સપાટ કરાર જમીનમાં હોવાની ત્યારે ભૂર વાવવાનો ચાલુ થાય ત્યારે ફાલ આવે. એ પહેલાં તમારો છોડવો જે છે એ અડીખમ થઈ ગયેલો હોવો જોઈએ. ભૂર વાવવાનો ચાલુ થાય અને તમારો છોડવો આવડો જ હોય તો એમાં તમે ઉત્પાદનમાં કંઈ કાઢી શકો નહીં. એ જે સમયગાળો આવે ત્યાં લગીમાં તમારો છોડવો ઘેરાવા વાળો મોટો થઈ ગયેલો હોવો જોઈએ. એના માટે થઈ અને એ સમયગાળાના 20-25 દિવસ અગાઉ તમારે એને ખાતર નાઇટ્રોજન છે અથવા તો ડીએપી વાવીને જે રીતે છોડવો નાનો રહેવા દેવાનો નથી. બાકી તો એમાં ઈયળ ના છે એ જે ધ્યાન રાખવું પડે આવે. બીજું કંઈ? તો આટલી ચર્ચા કરવાની હતી, મુખ્ય મુખ્ય જે જે વાત હતી. બાકી તો ઘણું બધું આવે અને ઘણી બધી મિટિંગો અહીંયા થતી હોય છે, બધી લાંબી ચર્ચા મારે તમારી હારે કરવાની જરૂર નથી. જે જરૂરી હતું એ તમને કીધું અને આજે કીધું એ કરજો.
પછી અહીંથી સાંભળીને કાઢી નાખતા નહીં. એમાં ક્યાંય કોઈ વેચવા બાબતની વાત નથી કે સવારે સંસ્થાન કંઈ લાભ નથી કે મગફળી એક પણ વધારે તમને થાય તો ક્યારેક તમે યાદ કરો કે ભાઈ આ ગામમાં આવી રીતે પતરા હેઠળ બેઠા હતા, ઓલા સાહેબને હનુભાઈ આવ્યા હતા ને આવું કંઈક કીધું હતું, એનાથી ફાયદો થયો. તો સરસ મજાનું આયોજન થયું. મને અહીંયા બોલાવ્યો સવારા સંસ્થાએ, બેને અને ભાઈ આ તમને અહીંયા ભેગા કર્યા એ બદલ સંસ્થાનો આભાર. બીજી વસ્તુ, આપણા બધાય પાસે અત્યારે આવો ફોન છે. સવારથી સાંજ સુધીની અંદર આપણે અંબાણી સાહેબનું 1.5 જીબી નેટ જે છે એ નાખ્યું. ઠીક છે? આનો ઉપયોગ ખેતીની અંદર પણ કરવાનો છે. લગભગ આની અંદર કોઈ એવી વસ્તુ નથી જે નથી આવતી. તમે જે વિચારો નાનું પૂછો ને બધુંય આપે. અમુક લખતા ન આવડતું હોય આમ દબાવી બોલીને કાઢી તો લઈએ જ, ક્યાંય અટકતા નથી. તો ઘણી બધી ખેતીની એવી માહિતી છે કે જે આની અંદર આવે છે. ઘણા બધા ખેડૂતો મારી સાથે સંપર્કમાં છે. ઘણી બધી એપ્લિકેશનો તમે અહીંથી જે કોઈ હોશિયાર છે, જે આનો વ્યવસ્થિત ઉપયોગ કરે છે, એવા ખેડૂતો ફ્રી થયા પછી તમે પ્લે સ્ટોરની અંદર જઈ, આને પ્લે સ્ટોર કહેવાય, અહીંયા જઈ અને ખેડૂત મોલ લખશો એટલે મારી આખી એક એપ્લિકેશન છે. એ એપ્લિકેશન તમને જોવા મળશે. જો આ દેખાય અહીંયા કદાચ કવરેજ ઓછું આવશે તો નહીં ખુલે. જો આ એપ્લિકેશન ખુલી, આને તમે તમારા ફોનમાં રાખશો એટલે તમને બીજું કંઈ નહીં આવડતું હોય ને તો આમાં ખાલી ટાઈમ ફ્રી ટાઈમે જોશો ને એટલે તમારું જ્ઞાન વધશે. એમાં ઘણા ખેડૂતો ફોટા મૂકે છે. આપણે જોવાનું કે એમાં જે મગફળીનો ફોટો આવ્યો એવો વાંધો મારા છે કે નહીં? એવો વાંધો દેખાય તો એમાં જે લખેલું હોય કરી નાખવાનું. તમે જ્યાંથી દવા લેતા હોય ત્યાં જઈને મેસેજ બતાવે, ભાઈ મારે આવો વાંધો છે, મને આવું દે. તમારું સોલ્યુશન થઈ ગયું, તમારો ખર્ચ જે છે એ યોગ્ય જગ્યાએ ગયો. અને આની અંદર કોઈ ખોટી માહિતી આપવામાં નહીં આવે. નહીં ખબર પડતી હોય ને એક્સપર્ટને તો એ 2 દિવસ રાહ જોહે, જાણીને પછી જવાબ આપશે, સીધો ઉધળો ઘા કરશે નહીં. મારે અહીંયા કવરેજ ઓછું આવે છે એટલે અત્યારે ખુલતું નથી. બાકી આ તમે નિરાંતે અભ્યાસ કરશો તો આની અંદર બધી વસ્તુ આવશે. જો આ ભાઈના ફોનમાં છે, આ સુરેન્દ્રનગરના કોઈક પ્રકાશભાઈ કરીને ખેડૂત છે. આ એણે એની મગફળીનો ફોટો મોકલ્યો અને લખ્યું કે 75 દિવસની મગફળી થયેલ છે, આગળની માહિતી આપો, આવું એને લખ્યું. હવે અહીંયા તમે આ બે લખેલું છે ત્યાં દબાવશો એટલે અહીંયા એને જો જવાબ મળી ગયો. મેં હમણાં તમને વાત કરી ને કે 20 દિવસ 25 દિવસની વાર હોય એટલે આ દવા મારવાની. મગફળીમાં પાકવાના 20-25 દિવસ પહેલાં આ છંટકાવ કરવાનો છે અને ખારું હોય વધારે તો આ ખાતર નાખવાનું છે. આ મેં તમને જે હમણાં કીધું કે અહીંયા જો આ મેસેજ હોય, હવે સુરેન્દ્રનગરના ક્યાંના ભાઈ છે હું છે એ મને ખબર નથી, પણ એ ત્યાં જઈ જ્યાંથી દવા લેતા હોય છે ત્યાં બતાવી શકશે. એટલે ઓલો જે વ્યક્તિ છે એ સમજી જાય એટલો વારો કે ભાઈ આ ભાઈને આ દેવાનું છે. આવા તો હજારો ખેડૂતો વાપરે છે. જેની પાસે આ ટેકનોલોજી છે એ આનો ઉપયોગ કરે. તમને જેને આવડતું હોય ત્યાંની અંદર પ્રશ્ન પૂછી શકશે. અહીંયા તમે ગયા, અહીંયા જઈ અને આ કેમેરો નાખો, આ છબી નાખો, એટલે અહીંથી ખુલે. જો આવ્યો કેમેરો, આમ પાકનો ફોટો પાડી લ્યો, વાંધો જે લાગતો હોય એને મૂકી દો એટલે સીધો આવી જાય, સીધો તમને એનો જવાબ મળી જાય. તો આવી જે વસ્તુઓ છે એનો ઉપયોગ કરી અને આપણું ઉત્પાદન કેમ વધે એનું ધ્યાન રાખવાનું છે, કારણ કે ટેકનોલોજી દિવસે ને દિવસે આગળ જતી જાય. કદાચ 2-3 વર્ષ પછી એવી એ ટેકનોલોજી આવી જાય કે આ બાપા છે એ હરિદ્વારમાં ગંગે હર હર ગંગે કરતા હોય, ત્યાં એના ફોનમાં એ મેસેજ પડે કે તમારા કપાસમાં ચૂસ્યો આવી ગયો છે, દવાનો છંટકાવ આ કરો. ઉપરથી સેટેલાઇટથી જોઈ લે કે ભાઈ આ કપાસ આ રીતના લક્ષણો બતાવે છે, તો એની અંદર આ વસ્તુનો એટેક છે, અને સીધો એના ફોનમાં મેસેજ છે કે આવી આ સમયને આવતા કોઈ વાર નથી, પણ ક્યાંક આપણે એની હારે કદમ નહીં મિલાવીએ તો જે મિલાવી ગયા છે એ આગળ વધી જાય અને આપણે બધા હતા ત્યાં બેઠા રહે. તો આવી બધી વસ્તુઓ છે. આવી સંસ્થાઓ જે કંઈ મિટિંગ કરે છે, જે કંઈ આયોજન કરે છે, એની અંદર સપોર્ટ કરતા રહ્યો, એમાં પણ ભાગીદાર બનો અને આપણું અને આપણા ગામનો વિકાસ થાય એવું આયોજન કરતા રહ્યો. આભાર. આ વાતાવરણની અંદર બે વસ્તુ, એક તો સફેદ ફૂગ આવી હોય તો શું? માનો કે તમે વાડીએ ગયા, જોયું ત્યાં હુકાણું છે, સફેદ ફૂગ નથી અને હુકાય છે, તો એ ક્યાં છોડવા સુકાય છે કે આપણે જ્યાં આવી હોય પચીસ દિવસે હુકારો આવે ને, એ જે હુકારો આવ્યો હોય પછી તમે જે કંઈ માવજત કરી કોઈ દવા હારી મારી હોય, કોઈ બેક્ટેરિયા ઉડાડ્યા હોય, તમને પરિણામ મળ્યું હોય, પણ એ છોડવો અધમુવા જેવો, કેન્સરવાળો વ્યક્તિ છે એ સીધો હાજો નથી, એને વાર લાગે ને. એવી રીતે એ છોડવો જે છે અગાઉનો માંદગીવાળો છે, એમાં ફૂયાએ નીકળ્યા, પોપટાએ નીકળ્યા, બધું નીકળ્યું, પણ જ્યાં માંદગી છે જૂની, એ જે માંદગી છે એ જ્યારે ઠંડુ વાતાવરણ થઈ જાય, વરસાદ આવી જાય ત્યારે મોજમાં આવી જાય, તમે પાણી પાવ ત્યારે મોજમાં આવી જાય, અને જેવો અચાનક તડકો નીકળે એટલે એ માંદગીવાળો છોડવો છે એ પાંદડા નાખે. એટલે તમે કદાચ અત્યારે તડકો નીકળશે ને વાડીએ જાશો તો તમને 5 વીઘામાં ગુંડે ગુંડે ક્યાંક ક્યાંક એવા છોડવા દેખાતા હશે. એના માટે કોઈ ખર્ચો કરવાનો નથી. એ અગાઉ.